ખેડૂત મિત્રો, આજે તારીખ 7/3/2025ના રોજ અત્યારે એનસીડેક્સ ઉપરના કોકુડકલ કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે જોરદાર વધારા સાથે બંધ આવીને કપાસની હાજર બજારને પણ ઉંચકાવી છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 7/3/2025ના રોજ આપણે સૌપ્રથમ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 20 કિલોના કપાસના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે જોઈએ તો વિસનગર 1511, જામ જોધપુર 1461, ભાવનગર 1451, જામનગર 1400, botad 1522, તળાજા 1425, પાલીતાણા 1430, હારીજ 1435, માણસા 1473, સિદ્ધપુર 1515, વિરમગામ 1429, ગોંડલ 1456, અમરેલી 1476, જસદણ 1501, વાંકાનેર 1405, હિંમતનગર 1449, ધ્રોલ 1384, ચોટીલા 1430, ભેંસાણ 1460, હળવદ 1465, કાલાવડ 1426, જેતપુર 1431, ધોરાજી 1446, સાવરકુંડલા 1450, રાજુલા 1445, મોરબી 1460, બગસરા 1468, બાબરા 1482, રાજકોટ 1467 અને માણાવદર 1580. ખેડૂત મિત્રો, ગુજરાતનો રેકોર્ડ બ્રેક ભાવ માણાવદરમાં આજે પણ જોવા મળેલો છે. ખેડૂત મિત્રો, અત્યારે બધા જ વાયદાનો સમય 5 વાગ્યે અને 45 મિનિટની આસપાસ જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.42 જેટલો ઘટીને 64.79 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 180 રૂપિયા જેટલો વધીને 52,840ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 51 રૂપિયા જેટલો વધીને 2653ની આસપાસ બંધાવેલો છે. અને એપ્રિલ 2025નો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો એપ્રિલ 2025નો 52 રૂપિયા જેટલો વધીને 2681ની આસપાસ બંધાવેલો છે. ટૂંકમાં માર્ચમાં 51 રૂપિયા અને એપ્રિલ મહિનાના વાયદામાં 52 રૂપિયા ખૂબ સારા એવા વધીને કપાસિયા ખોળના વાયદાએ સારામાં સારી રિકવરી પ્રાપ્ત કરેલી છે. આને લીધે કપાસિયા ખોળની હાજર બજાર પણ ખેડૂત મિત્રો, અત્યારે મેં એક મારા મિત્રને ફોન કરીને પૂછ્યું કે કપાસિયા ખોળના વાયદા વધ્યા છે તો કપાસિયા ખોળની હાજર બજાર કેટલી વધી છે? તો તેમણે અત્યારે 5-10 મિનિટ પહેલાં જ મેં ફોન કર્યો ત્યારે જણાવ્યું કે આજે 20 રૂપિયાનો ભાવ કપાસિયા ખોળની જે 60 કિલોની જે ગુણી આવે છે તેના ગઈકાલે 1780 રૂપિયા હતા અને અત્યારે 20 રૂપિયા વધીને 1800 રૂપિયા જેટલો ભાવ કપાસિયા ખોળની 60 કિલોની જે ગુણી આવે છે, બેગ આવે છે, તેના થઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, આપણે આશા રાખી કે આવનારા સમયમાં કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારને લીધે પણ કપાસ બજારને એક ટેકો મળે, તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી કપાસ બજારનો લાભ મળી શકે. આ વર્ષે આપણને ખબર જ છે કે ઉત્પાદન ઓછું છે, વાવેતરમાં પણ કાપ છે, એટલા માટે આવનારા સમયમાં કપાસ બજાર ખૂબ સારામાં સારી રિકવરી પ્રાપ્ત કરે તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી રાખેલો છે તેવા ખેડૂત મિત્રોને સારામાં સારો ફાયદો મળી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે તે પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.